ચોરવાડ ખાતે રત્નેશ્વર મહાદેવના મંદિરની જગ્યામાં એક વ્યાસ આશ્રમમાં અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે. છેલ્લા 30 વર્ષથી અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે ત્યારે આ અન્નક્ષેત્રમાં ઘણા ભાવિકો પ્રસાદ લેવા આવે છે અને આ બિલ્ડીંગ આજરોજ વરસાદના કારણે તથા જર્જરિત હોવાથી આશરે 100 વર્ષ પહેલાંનું બાંધકામ હોવાથી આજરોજ ધ્રાબો પેઢિયા પડી ગયેલ હતા અને ટ્રસ્ટી સાથે વાત કરતા જણાવવામાં આવ્યું કે કોઈ જાનહાનિ થઈ નથી. ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવ્યું કે જર્જરિત હોવાથી અમો વહેલી તકે ઉતારી લેશું તથા આજુબાજુની જગ્યામાં આવેલા બાંધકામ પડી જાય તો ટ્રસ્ટી તથા પૂજારીની કોઈ જવાબદારી નહીં, ટ્રસ્ટીઓ દ્વારા સૂચન આપેલ હતું તથા ટ્રસ્ટની એક યાદીમાં જણાવ્યું હતું. છેલ્લા 17 વર્ષથી અન્નક્ષેત્રનો સંપૂર્ણ ખર્ચ શ્રી યોગેશભાઈ પાઠક દ્વારા આપવામાં આવે છે તેવું એક યાદીમાં અન્નક્ષેત્રના સંચાલક શ્રી રામચંદ્રભાઈ કૃપલાણીએ જણાવ્યું હતું. રિપોર્ટ વિનોદ બી રૂજાતલા.
હું રત્નેશ્વર મહાદેવ મંદિરનો પૂજારી તરીકે માળિયા આટુનું ચોરવાડ ગામ, આ ચોરવાડ ગામમાં વ્યાસ આશ્રમની અંદર રત્નેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. ત્યાં છેલ્લા 30 વર્ષથી અન્નક્ષેત્ર ચાલુ છે. આ અન્નક્ષેત્રની અંદર ઘણા ભાવિકો જમવા આવે છે અને આ અન્નક્ષેત્ર બહુ જૂનું હતું. 100, 125, 150 વર્ષ પહેલાંનું અન્નક્ષેત્ર છે. ચૂનાનું બાંધકામ હતું અને આખું અન્નક્ષેત્રનું ધ્રાબા સહિત પઢિયા સહિત આખું પડી ગયું, તૂટી ગયું. કોઈની જાનહાનિ થઈ નથી. એટલે મેં ટ્રસ્ટીઓને બોલાવેલા, ટ્રસ્ટીઓએ જોયું એટલે ટ્રસ્ટીઓએ કીધું કે નહીં, કોઈ જાનહાનિ નથી. પણ હજી પણ અત્યારે પણ હાલની તકે હું પૂજારી છે, મારા પોતાના મકાન અને મારી બાજુમાં કોઈ પણ મકાન એ બધા 100-150 વર્ષ પહેલાંનું જર્જરિત મકાન છે. તો હવે પછી આ મંદિરની અંદર કોઈ પણ જાનહાનિ થઈ કે કોઈ પણની માથે તકલીફ થઈ તો ટ્રસ્ટી કે એના પૂજારી કોઈ પણ જાતના જવાબદાર નથી.